એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
હવે નહીં નાખો. અ ભાઈ, હવે નહીં નાખો, પાળ આવો સીધી.
હા, મારે નાવા નહીં મેલ્યું, આ તો તમારે નાવાનું હોય.
તારે હું તો અઠવાડિયે નવું છું, તમે નહીં નાખો, મારા કેમ પાણી મેલો છો?
ના, આ તૈયાર થાય ને એટલે તમે નહીં નાખો.
ડોશી કોક કે કોક કે હોય કણ.
હા,
ના ના, હવરાયું છે,
હું શું કહું કે અમારા કેવું વપરાશે વેવાઈ? હું કહું કે વેવાઈ બેહી જત કે ના, તમે મને કોમ બતાવો, બસ કોમ બતાવો, કોમ જ કર કર કરી રહ્યા છે આયા તાંદા.
પણ તને ખબર નહીં પડતી? નાટક કર્યો છે બધો વશીકરણ નો.
હવે ભૂલ ભૂલ થઈ જી થઈ જી, તમને મોકલ્યા તા ભૂવો લાવા, ત્યાં હું કરીને આયા તમે એમ કેજો.
એ તો વીસ કે છે ને એક પચીસ કે છે ને એક પચાસ કે છે ને, શોધી રૂપિયા લાવવું હોય કે
ભુવાજી એટલા બધા પૈસા કે
તો
વેવાઈ થઈ ગયું, હેડો નહીં નાખો.
મારે નહીં નાવું.
હેડો ઉભા થો, હેડો નહીં નાખો.
માના મારે નહીં નાવું, તમે નહીં લ્યો.
મારે નહીં નાવાનું થાય,
વેવાઈ તો મોડા તડકો ચડશે ને એટલે નાશે, તમે બેહોક શાંતિથી.
જતા રહો, જતા રહો, ઘેર જતા રહો. જમીના ફોન આવું છે,
હું ઘેર નહીં જવાનું.
ઘેર જો તમારે ઘણું કોમ છે પેલા ખેતરમાં.
ના, હું ઘેર નહીં જવાનું. મને કોમ બતાવો, હું કરું
કોમ કશું નહીં.
શું કરું કે
આ નરુવા લ્યો, બરાબર કોમ હતા ને હું કોને તો ભરાયા છે બધા.
મને શું ખબર હતી આવું બધું થશે?
નાટક કર્યો છે, એક નંબર આવ્યા છે.
હે ભગવાન,
હાલો, હા, આપણે તમાકુમાં કીધું ટ્રેક્ટર લેવાનું હરવાનું છે તે. ઓવા ને તો મને કાઢવાનું છે.
એ ભાઈ ટોટી વળી જઈ, બીજું કોમ બતાવો.
હા, ખો કે પણ આ વાત ચાલે છે મારે, શાંતિ રાખો.
તો બીજું કોમ બતાવો.
મેં જો ફોન તમે એ તમે મોકલી દો.
ટોટી વળી જઈ,
ટોટી વરી દેવાય ને તો પેલા બોથોમાં પાડીઓ બંધવાની છે. જો
પાવડો તો પડ્યો
પાવડો ખેતરમાં પડ્યો છે, બોથો વાળા ખેતરમાં.
છે હેતરમાં, તો પાણી ગરમ થાય નહીં નાખજો.
ડોશી હોવાનું કોક કર, મારી માની છોકરાને કંટાળી ગયો છું હું તો. ના ના, આખા ગામમાં વાતો થઈ રહી છે કે વેવાઈ વગર કોમ કરે છે.
પણ હું શું કરું?
કોકના મને એવું લાગે કે વાઘુજી કોમ કરાવતા છે.
મારી પાસે દવા હોત તો અત્યાર સુધી વેવાઈને મોકલી ના દીધા હોત પાછા.
તાને હું
તમે કોક કરો કે પણ બેહી રહ્યા વિના
હું કરું ભુવા તો પચીસ ત્રીસ પોત્રીસ ચાલીસ પચાસ કરું છે.
કોક જાણીતા માણસને પૂછો, બે ચાર વાતો તો લો કે આ શું થાય હવે આનું આગળ.
તાને હું એ ભૂલીનો સંગ ચાલ્યો ને એટલે નાટક છે તારો બધો આર્યો.
મને હું ખબર કે આવું બધું મોટું થઈ જાય.
તાને હું હા હા કંટાળ્યા. લેટ પેલા જાશે પાછા વેવાઈ એટલે ઊંધી પાડ્યું બનશી પાછા.
એ તો મશીન છે, પાંચ મિનિટમાં કોમ પતાવીને પાછા આવતા રહેશે.
તો જવું તો પડે, તને ખબર ના પડે બધી વાતો કરે છે.
તો અમરો તો જે હતા આ છોકરો કેટલો ભટકા છે ઉતરાણમાં, તો પડશે બળશે તો ટોપિયો ભાગી નાખશે.
કલિયો શિયા ગોમ ગયો તો કોના કોના રાજમો રે બોલ્યો ઓ કલિયો.
એ ઓકલિયા વાળા વેભાઈ
આવો બાબુજી આવો.
ઊભા તો રહો પણ વાત તો કરો.
ના બાબુજી, આમાં કેવું છે, વેવાઈએ જે મને કોમ બતાવ્યું ને એને પૂરું કરી દેવાનું, એમાં એક મિનિટે ઊભું નહીં રહેવાનું.
હા હા, ભાઈ થોડી વાર તો ઊભા રહો ભલા આદમી.
ના, થોડી વારે નહીં,
હા,
બરાબર હું ડબલ કરી દઉં.
એટલે આ ભલા આદમી તમે તો વાપરતા નહીં વાત.
ભળવાની ના હોય. બોલો, તમે ચાલુ રાખો.
આ ઉતરાણ આવી છે, હા ઉતરાણનો તહેવાર આવે છે, ઘેર જો ભલા આદમી.
ઉતરણ તો રોજ આવશે ને રોજ જવાની, પારીઓ રોજ નહીં થવાની, એટલે પેલું આવ્યું કોમ.
પણ પેલા ઘર વાળા રાહ જોઈ રહી છે તહેવારનો.
એ તો મારો છોકરો છે, કોમ કરે એવું.
ભાઈ મોના પેલા વેવાઈ ઝપી દો, ઊભા નહીં રહેતા. આ તો વાતે કરતા નહીં. અને વાત તો કરો ઘણી વાર. એ વેવાઈ,
બોલો બોલો, તમે ત્યાં ચાલુ રાખો, હું પારીઓ નાખવાનું ચાલુ રાખો.
અરે બાબુલાલ,
એ આવો વાઘુજી. આ વેવાઈ જપતા જ નહીં કે વાત તો કરો, ઊભા નહીં રહેતા.
હા શું કરાવ, આ ટ્રેક્ટર વેચવું છે, ગરાકો મળતા નહીં.
કેમ ટ્રેક્ટર વેચી મારવું હોય?
આ રહ્યું
હા હા, હું કહું છું કે ઘેર જો, ઉતરણ આવી અને ઘરવાર રાહ જોઈ રહ્યો છે.
પણ માથે પડ્યા છે પડ્યા છે, શું કરવાનું કયો, કંટાળી ગયો.
આ આ જોજો,
થોડા આઘા રહીને વાત કરો કે.
આ
આ શિખર હું મેનો ટોણો કર્યો છે ને આ માર ઘેરથી એ તે શિખર કોમ તો એક કોમ પટણ કે બીજું કોમ બતાવો, એક કોમ પટણ બીજું કોમ બતાવો. તે હું તો બતાય બતાય કરું, શું કરું તાને? માથો જબર ટ્રેક્ટર મળી ગયું છે.
તમારા ઘેરથી નહીં કર્યું. આ મારે પેલી ભૂરી રે ને એને આ ખુશીમાં હું કર્યું છે ષડયંતર એ જ ખબર નહીં પડતી.
એ તો ખબર એને શીખવાડ્યું ને અને કોક પૈ દીધું છે, પાવાનું હતું જમાઈને પૈ દીધું છે, હવે ને એવું થયું છે બધું.
પૈ દીધું છે, અમે કરવું હું. હા, આ સિવાય ચોથી કોમન ટુમન શીખીને આવી ગઈ, ખબર જ નહીં પડતી.
આવું કરું, હા એ તો એવું છે કોમ કાજ. લેવડો ઘેર ખાવા પીએ.
હમ લેડો જઈએ ચા પીવા.
અને હભરો ભાઈ,
હા
જો આ કોમ તો કરો પણ હવે ઉત્તરાયણ આવે છે, બરાબર છે?
હા હા
કોઈ આપણા ખેતરમાં કોઈ સાલ લેવું ના જોવા, કોઈ પતંગ વાળું આપણા ખેતરમાં પહેવું ના જોવા.
હા હા, ના બનવ કોઈ ના આવે.
હા હા ના બાજતા એટલે હડો સા પીએ કે
કોઈ છોકરા બોકરા મારી ના નકર ઘરમાં ધક્કા લાવશે.
હવે હું કંટાળી ગયો છું હું તો. બાબુલાલ શું કરે? ના ના આ તા હા
હા હવે ભાઈ એ ના
નવસો મુ
બસ સાડે પેલું પોણી ઠરી જા.
જોજો, આટલું આ મારા શું મશીન મળ્યું છે.
પેલા નહીં આવો છો.
હા નહીં આવું છું, આ ઘેર જ જાઉં છું.
ના પેલા નહીં આવો, કોઈ થઈને જો નહીં આવો. બાબુજી તે તાર ઘેર જો, એ નાવા દે.
એવો છાપ આવવાનો છે. લેડો બાબુલાલ,
હા આવજો,
લે હળો તાણે ચા પી આવીએ.
જો
હેડો. હા
વાત કહું બાપુજી,
હા,
તમે ગયા તા ભૂવો લેવા જેવું કર્યું,
બુઆ પચીસ ત્રીસ પોત્રીસ ચાલીસ પચાસ હજાર કી શું કરવાનું?
એટલા બધા રૂપિયા કે
તો લેડો વાત કરીએ ઘેર.
હારો કાઠું કામ કર્યું છે.
હેડો બધી. એક તો શોર્ટમાં રસ્તો હતો અને દૂર કાઢ્યું. આ ફરી જવાનું નહીં થાય ભાઈ.
નહીં નાખજો
સારું.
બાબુજી, એ નવરાવજો.
હા બૈડો ઘસીને નવરાશું પણ તમે નો ભલા આદમી.
હું ના આવ્યો પાંચ વાગે.
હા, પતંગ આવ્યો, ભૂરો બહુ ગયું, પતંગ આવ્યો, લાડો આવ્યો, લાડો.
એ એ મહેમાન, એ રમરાજી બહાર નીકળો, બહાર નીકળો.
હા બોલે ભાઈ, હું છે પણ આ તો મારું ખેતર છે એ ભાઈ,
અમારે વેવાઈનું છે, બહાર નીકળો. વેવાઈએ ના પાડીએ કોઈને મોય નહીં પહેવા દેવાના.
મારું ખેતર આ તો તો
બહાર નીકળો ને તમે,
બાપા ખેતર આ તો.
બહાર નીકળો. હેડો બહાર હેડો,
પતંગ ને પતંગ એ
બહાર બહાર હેડો, હેડો બહાર ઊભા રહી ગયા, નીકળો.
હું ને કહો એ ભાઈ,
વેવાઈએ ના પાડીએ કોઈને નહીં પહેવા દેવાના વગર,
એટલે બીજો ના પાડી દે તો
કોઈને નહીં, બીજોને નહીં, કોઈને નહીં. બહાર રહી ગયા
હું તો આવું, આ તો મારું ખેતર છે એ ભાઈ.
લાફા મેલે હમણાં ઈ કરું બહાર રાખ.
લોકો તમે તો મને ધમકાવો છો.
આવતા ના અંદર, આવતા નહીં પાછા હોય.
હું તો આવે, હું તો આવે, મારું ખેતર છે.
હાલો બહાર નીકળો.
એમાં હું હતા ને તો આવી ગયો
આઈ જો પાડી દીવું. વેવાઈ ના પાડી,
મપાઈ તો કહું કે ભાઈ તમે યાર.
પગ ના મેલતા અંદર.
હું થયું હમણાં? કેમ આવ્યો ઊભો?
હા, હવે ના મને મને બોલે અંદર જવા દેતા નહીં ખેતરમાં.
કેમ આવ્યો ઊભો, હા? પતંગ લેવા આવ્યો તો?
ઓવો પતંગ આ પોલો પડે પતંગ તું માં નહીં લે લેતા ભાઈ, કયો કે ઓછી કે નેકર નેકર બાર નેકર ખેતરમાં કે તું ના આવતો
અરે રે ને તે પતંગ ચાલીએ. આ તો તું ઉડજુડ દોડતો હશે એટલે રાહ દે હાર જાય હમણાં વેવાઈ જતા રે એટલે આવજે. હું ચાર વાઢું હું લેતી આય હમણાં.
કોક સમજાવી વન તાણ મને મારે માં મને મને ઓકમ બે દીવા વેલા બે ખેંચી ખેંચી
ના બોલાય, મોટા કહેવાય. તું અળવીતરો છે એટલે લે ઘેર જા હેડ. આનો રહેતો તો રે, મને ચાર ઉપડાઈને જજે.
માં લેતા આવું, લેતા આવું પતંગ.
અરે વેવાઈના મગજ ખરાબ. એ તાર બાપા આવે દવા કરાવી દે ને પેલા ભુવા બુવાને બોલાવીને
ઘેર મૂક્યા કોણ વેવાઈને ઘેર કીધું ઘેર મૂક્યા લા
મૂકવા જવું છે ભાઈ, જાય તો ચો ના છે જતા નહીં નહીં.
એ વેવાણ શું કરો?
હો, આ ચાર લેવા આવી ભાઈ,
હા, બાને નીકળો, બાને નીકળો, ઉભો થઈ ગયો.
આ મારું હેતર છે.
ચાર લઈને જાઉં, ભેંસ માટે ચાર લેવાની છે.
બહાર નીકળો કે તમને કીધું નહીં? બહાર નીકળો, બહાર નીકળો. વેવાણ
ચાર લઈને જાઉં.
વેવાઈએ ના પાડીએ, કોઈને નહીં અંદર આવવા દેવાનું. બહાર નીકળો,
ઓવા એ તો બીજો બહારનો જ નહીં આવવા દેવાનો, ઘરનો ચો ના પાડ
હેડો
વેવાઈ, બહારનો જ નહીં આવવા દેવાનો, ઘરનો ચો ના પાડી છે.
હેડો. લેડીઝ ઉપર હાથ ઉપાડવો પડશે એના કરતી પ્રેમથી હેડો.
હે આ તો અવળો મોણો. હા,
બહાર નીકળો, વેવાઈએ ના પાડીએ, કોઈને નહીં,
પેલી બાજુ ના પાડી છે હોય તો ચાર
કોઈને નહીં હોય. બહાર નીકળો, નીકળો ને ધક્કો મારીને બહાર કાઢવો પડશે.
ભેંસો નું ખવડાય તાણ બો.
એ ગમે તે ના કરો. હેડો, જડો
આ કેવો મોણો હો વેવાઈ, તમે થોડી ચાર બાટી જા દે પોટ.
બહાર નીકળો ને કીધું ને,
પણ અમારું ખેતર છે, અમારા ખેતરમાં ચો બહાર જઈએ?
બહાર નીકળો. વેવાઈએ ના પાડીએ મને, આવતો નહીં અંદર કોઈ,
શું કીધું તમારા વેવાઈએ?
કોઈને અંદર પહેવા નહીં દેવાના.
કોઈને પણ ઘરનો ના નહીં પાડી હોય.
કોઈ એટલે કોઈ નહીં, ઘરનું એ નહીં, બહારનું એ નહીં, કોઈ એટલે કોઈ નહીં. બહાર નીકળો, ચલો
હવે ચાર ચોહી લેવાની.
કાલે
તું હેડ જે, તારા બાપાની ખબર હેડ જે ક્યાં.
ચલો, નીકળો નીકળો, વગર નહીં આવવાનું.
વાઘુજી,
બોલો.
મારી વાત એક ખબર છે.
ઓ ભણીએ, બોલો ને તમે તારા.
કાલે વેવાઈને આપણે કરીએ ખબર, રિક્ષા બોલાવીએ અને ફોલાઈ અને મેલ લઈએ.
હા હા, બાબુલાલ બાબુલાલ કંટાળી ગયો છું. ના ના, કંટાળી ગયો છું. દસ પંદર દાવાથી કોઈ ના હોય પડી રહ્યા છે. અહીંયા મારા હવે મારો લુગો ધોઈ નાખે, ઘરનો વાહન ગહી નાખે, કસરા પોતું કરી નાખે. બોલો, રોટલા અમુક ને રોટલા ખાવા બેસી જાય છે. આખા ગામના વાતો ના કરે,
કરી જ ને વાતો.
શું કરવાનું?
અને આ વસ્તુ જેવી છે કે મંત્રાયેલી છે, મંત્રાયેલી વસ્તુ હોય ને એ આવું જ કરે.
આ આ ડોશી ખબર જ નહીં પડતી. ના ના, મને કીધું હોત ને તો પછી હું કહી દોત કે ના ભાઈ. અરે જે દર આયા ભૂડી આઈને બેઠી ને ખાટલામાં, સાલ લેવા જઈ તી, સાલ લેવા જઈ તી ના પાછી આવી.
શું કરું તણ?
એક તો સા નહીં મેલ્યો, મેં સાપ આવ્યો બનાવી અને સાલ ના લાવી તું.
નહીં ખેતરમાં પગ જ નહીં મૂકવા દેતા.
કોણ
એ તમે સિપાઈ મૂકીને આયા છો એ
વેવાઈ
આપણા ખેતરમાં વળી આપણામાં શું નાટક થયો છે?
તારા વેવાઈ કે કશું ચાર બાર નહીં વાઢવાની. મૂકો ચમ તો કે વેવાઈ ના પાડી જે. હા, કોઈને અંદર નહીં બેહવા દેવાનું ખેતરમાં.
એટલે બીજો માટે ના પાડી હતી, ઘર માટે શું ના પાડી?
ના પાડો તે સુધી બરાબર સા છોકરાને ચેવો માર્યો.
મારે મને દીબા મેલે મને બેરામાં તાન
હા,
તારા પતંગ લેવા ગયો તો તે આમ ધક્કો મારી મારીને બહાર કાઢ્યો.
બાબુલાલ, તમે ઘેર જો, બરાબર છે?
હા, હું તો ઘેર. હા,
હું જઉં ખેતરમાં. એને કહું
તમે ત્યાં હોન છો કીધું આવું બધું.
અને હું કરો તમે બોલા કે હું કરવાનું યાર?
છોકરોને બીજો પહેવા જાય એવું કેવું પડે, ઘરનો ના કહેવાય.
સારીયું દાંતેડું આપ્યા વેવાઈ ના તો ચાર વાગશે બેઠા બેઠા ખેતરમાં પગ નહીં મૂકવા દેતા, ધક્કો મારી મારીને બહાર કાઢતા હતા, એવું કરતા હતા.
હું આવું છું, સજ રાખો રાખો.
હું આવું છું હંગાત. લે લે, દાંતેડું સારીયું લઈ લેજે હેડજે. હેડ હંગાત હેડો.
એ ભાઈ, એ ભાઈ,
બોલો.
આ બધા શું નાટક કરો તમે?
હા,
આ બધા શું નાટક કરો છો?
હું શું નાટક કરું છું? તમે કહેતા નાટક કરું, લ્યો કરું નાટક.
હું નાટક નાટક કરો છો?
હું તો પાળીઓ નાખું, હોનો નાટક કરું?
આ તમે તો કંટાળો લેવા દીધો છે, બોલો.
શેમ કંટાળો લેવડાવી દીધો?
તાણ હું
કોમ નહીં કરતો હું?
આ અમારા ડોશીને વેવાણે સાર ના લેવાની તમારી.
એ બહાર નીકળો, બહાર નીકળો, કીધું ના, બહાર નીકળો.
એ વે ભાઈ, સાર તો લેવા દો.
પણ તમે ના નથી પાડી કે કોઈના અંદર પહેવા નહીં દેવાના?
મેં તો બહારનો વાત કરી, ઘરનો શું વાત કરી છે?
પણ એ તો પહેલા કેવું પડે કે મને, હું તો શબ્દ ઓળખું.
હું શબ્દ ઓળખો? ના ના, છોકરાને ટીપ્યો થોડો.
તાણ પહેલા ના કેવું પડે?
મારે મને
ના, તું પતંગ જાય લેવા જવા દો.
હા જો તાર વાઢવા દેવાની હે, વાઢો.
તાણ ઓ વાહ,
મને પહેલા કેવું પડે.
હાર તમે પાળા સરાવ હડો.
પટી ગયું, પાડીઓ થઈ જઈ.
હા, થઈ જઈ.
હવ હવે બીજું કોણ બતાવો?
બીજું શું કોમ બતાવું?
ગમે તે બતાવો, મને નવરો ના મેલો.
દાંત વાળ્યો સિંગ કરો.
હા,
પેલી તો ગણો છો.
વિડીયો ગણો.
ઓવા
ઓકે,
ઓકે,
આ તો કોઈ કોમ હતું?
તું નાટક કરી બેઠી છે બધો.
તમે કોક કરો ડોહા, આ તો મગજ ખાઈ જાય છે ખોટું, મગજ વાળા ચડાઈ.
રવાડે સરાયું મગજ, રવાડે સરાયું. ના ના, તું સાર વાટ શાંતિથી, આ પોથો વાટ. હા
પચાસ થઈ ગઈ હોય,
હાય હાય,
બોલો, ઘરવા દે, શાંતિ રાખ ને. તું કરવા જોન આલે છે ખોટું. તાણ બસ ઈ કરવાનું શું કરવાના આવતું તું?
આ મને વળી પેલો અમને દવા આલી તે કે જમાઈ કોમ કરશે. મેં કીધું જમાઈ કદી ઓગણાય આવતા નહીં, આવા તો હારું કે આપણે. હું તો હારા માટે લાવી હતી, ત્યાં વેવાઈ ઉપર થઈ ગયું, જમાઈ ઉપર થયો તો હારું. તું હકો જમાઈ તો કર જમાઈ રે.
ચારસો પચાસ.
ઓ બાપા, લોકોના સંગે સરો એટલે એવું કામકાજ છે બધું. મિત્રો, શું કરીએ હવે કયો? હવે ઓને બધું ગોળું ગાલ્યું છે. ભૂરીએ ઓને શીખો મનાલી આ એનો વળી જમાઈને
પંદરસો બે, પંદરસો ને બે.
હમ પંદરસો બે.
બોલો બીજું.
આકાશના તારા ગણો વેવાઈ.
ઓ ચો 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 ચો
પણ દેખાતા નહીં.
ના દેખાય તારી.
શાને ગણું?
તોય ગણો.
આ તારી ઘણો થઈ તો આવું જબ્બર તાલ થયો સર.
ખોરી કોની?
તો મિત્રો શું કરવાનું હવે? સંગે સડ્યા છીએ. હવે નેક્સ્ટ ટાઈમ શું થાય છે, હોય શેત ના કાઢવા, શેત ના કાઢવા હોયથી મારા ઘેરથી એ સારું તમે શીખવાડો, બરાબર છે? પ્લાન તમે આલો અને કોમેન્ટો બહુ ત્રણસો કોમેન્ટો કરો, વિડીયો વાયરલ કરી દો તમે તારા, બરાબર છે? વેવાઈ ઉપર થયું, વેવાણે કર્યું, વેવાઈ પર વશીકરણ. <laughs> વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતા.